હવે રાજસ્થાનમાં એ વાતે ચર્ચાએ જોર પકડ્યું છે કે 70 વર્ષની ઉપરના જે નેતાઓ છે એની સાથે હવે ભાજપ શું કરશે? નમસ્કાર દર્શક મિત્રો, રાજસ્થાનમાં ભાજપના મંત્રી કિરોડીલાલ મીણાએ રાજીનામું આપ્યું એ પછી હજુ સુધી રાજકારણની અંદર ગરમાટો છે, કારણ કે હવે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ભાજપના જે 70 વર્ષની ઉપરના જે નેતાઓ છે કે જે 70 વર્ષની વય પાર કરી ચૂક્યા છે, એવા નેતાઓને ભાજપ હવે શું જવાબદારી આપશે એની ચર્ચાએ જોર પકડ્યું છે કે ક્યાં એમને સંગઠનમાં એડજસ્ટ કરવામાં આવશે, મંત્રીમંડળમાં એડજસ્ટ કરવામાં આવશે કે પછી એમને કોઈ બીજી જવાબદારી આપવામાં આવશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી પછી ભાજપ પાર્ટીનું જે નામ, વર્ચસ્વ, જે શિસ્તતા હતી એ બધું હવે ધીમે ધીમે ખોવાઈ રહેતું હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે રાજસ્થાનની અંદર ભાજપના મંત્રી પદેથી રાજીનામું આપનાર કિરોડીલાલ મીણા એક મોટા નેતા હતા અને ભાજપમાંથી એમણે મંત્રી પદેથી રાજીનામું આપ્યું એ મોટી વાત માનવામાં આવે છે, કારણ કે ભાજપની અંદર સામાન્ય રીતે કોઈ બોલતું પણ નથી, બોલતું નથી હોતું, પરંતુ આમણે તો મંત્રી પદેથી રાજીનામું આપી દીધું, મતલબમાં ભાજપમાં નારાજગી છે એ વાત છતી થઈ ગઈ. હવે રાજસ્થાનમાં એ વાતે ચર્ચાએ જોર પકડ્યું છે કે 70 વર્ષની ઉપરના જે નેતાઓ છે એની સાથે હવે ભાજપ શું કરશે? રાજસ્થાનમાં ભાજપનું જે સંગઠન છે એમાં પણ મોટા ફેરફારનો ગણગણાટ છે અને કિરોડીલાલ મીણાના રાજીનામા પછી મંત્રીમંડળમાં પણ મોટા ફેરફારો થાય એવી ચર્ચા ચાલી રહી છે. હવે રાજસ્થાનમાં જે 70 વર્ષથી ઉપરના નેતા છે એમાં રાજેન્દ્ર રાઠોડ, કિરોડીલાલ મીણા, ઓમ માથુર, વસુંધરા રાજે, ઘનશ્યામ તિવારી, દેવીસિંહ ભાટી, આ બધા એવા નેતાઓ છે કે જે ભાજપના દિગ્ગજ નેતાઓ તો કહેવાય છે, પરંતુ હવે 70ની વય વટાવી ચૂક્યા છે. એમાં ખાસ કરીને વસુંધરા રાજે માટે એક એવી ચર્ચા શરૂ થઈ છે કે જો ભાજપ રાજસ્થાનમાં ડેમેજ કંટ્રોલ કરવા માંગતી હશે તો વસુંધરા રાજેને ભાજપની અંદર કોઈ મોટી જવાબદારી આપવામાં આવી શકે છે. ક્યાં તો એમને કેન્દ્રની અંદર સંગઠનમાં મોટી જવાબદારી મળી શકે અથવા તો રાજસ્થાનમાં મંત્રીમંડળમાં જ એમને કોઈ મોટું સ્થાન મળી શકે. પરંતુ જો ભાજપ વસુંધરા રાજેનું પત્તું કાપવા માંગતું હશે તો એમને કોઈક જગ્યાએ રાજ્યપાલ બનાવી દેવામાં પણ આવે એવી પણ શક્યતાઓ રાજકારણની અંદર ચર્ચાઈ રહી છે, કારણ કે વસુંધરા રાજે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને પાવરફુલ નેતા છે. રાજસ્થાનમાં જો એમની હાજરી હોય તો ભાજપ માટે સરકાર ચલાવવી મુશ્કેલ પડી જાય, કારણ કે વસુંધરા રાજેના ગ્રુપની સાથે અનેક ધારાસભ્યો જોડાયેલા છે. એટલે અત્યારે ભાજપ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યું છે. જો વસુંધરા રાજેનું વર્ચસ્વ રહેશે તો એમને રાજસ્થાનમાં સ્થાન મળી શકે છે. બીજું કે રાજસ્થાનની અંદર અત્યારે રાજ્યસભાની અંદર કોંગ્રેસના કેસી વેણુગોપાલને કારણે એક જગ્યા ખાલી પડી છે, પરંતુ અત્યારની જે સિચ્યુએશન છે એ જોતાં આ સીટ ભાજપ 100% જીતી જાય એવું છે. અને આની પર હાલના આ જે સીટ છે એ 2 વર્ષ માટે જ છે, એટલે ઓમ માથુર અથવા દેવીસિંહ ભાટી બેમાંથી કોઈ એકને આ સીટ આપવામાં આવી શકે છે. અને એ સિવાય બીજા નેતાઓની સાથે ભાજપ શું કરે છે એ આગામી દિવસોમાં ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.